ઓ તારી, આ ખરેખર ચોમાસામાં મારા હગા ઘેર આવું ને આ તલાવ તો ભરેલું જ હોય છે. મને લાગે હાલે હવે સરપંચ સારો આવ્યો હે. આ રસ્તો તો ખાલી કરાયો. લે જા લે. લે પોપટલાલ, ઓ પોપટલાલ, તો જે લે.
કોણ આવે? હા, અરે આ હગા આવો.
લે શું કરો આમ અંદર કેમ પૈસા બહાર નીકળો ને આવો.
હા, અરે પારે
કેવું હા? હગા ભાઈ ના જાય ચોમાસાનો પગ જોજો કહા.
એટલે તમારે અત્યારે ચોમાનું કરો, પગ ભાગવો હગા.
તમે બહાર કરી હોય ને એવું તમે?
આ એટલે ઉભા રહ્યો. લે આવો ઘરમાં હેડો ને, બાર વરસાદ વરસાદ આવશે ઘરમાં હેડો.
ના ના, હાલ તો બંધ લેતા આવો ખાટલો બહાર બેસીએ.
પણ ઘરમાં આવ્યા હોય તો હા લેતા ઉભા રહ્યો.
ના ના, બહાર લેતા આવો. હા લે લે પોપટલાલ, તો જે લે.
ભાર્યો ને હગા, તમે ઉતાવળ આવી જાય એકું તમને.
લે આ કઈ ના જ્યાં તા ખાટલો લેવા અંદર.
લ્યો
ચાલો
ભારે હરખો ઢાળો, અત્યારે ચોમાનું ડગે હો બધું.
હરખો ટાળો, બધું ડગે એવું જ લાગે.
બે હું પાણી લેતા આવું.
લેતા આવો.
લ્યો હગા પાણી પીઓ.
લાવ
હગા તમે બે આવો, હું ચા મેલ લાવું.
તો આગળ બે ઘડીક વાત કરીએ, મિલીએ ઘડીક રહીને ચા બાદો.
એટલે ચા તો મેલવી પડે ને.
કેવું વાવેતરમાં કોઈ વાવ્યો કે નહીં?
વાવે તમે તો કપા વાયા, પણ ઉનાળામાં વરસાદ બંધ રહેતો નહીં, એ વાત છે ખબર નહીં.
એ વાત તો સાચી, એ વરસાદ બંધ નહીં રહેતો.
હા,
તો હવે આટલું હમું કરાવી દેતા હોય તો આ રોવા બોવા નાખીને થોડું ઊંચું લઈ લો, પ્લાસ્ટર કરી દો કે ઓટલો બને એવો સારો હોય.
રોટલો તો સાચી વાત હે, પણ હા રોટલો ખાવાના ખૂટે, બરોબર.
એવું હો?
ઓવા
ના હવે ચા મેલતા હોતા રોટલો જ નહીં ખવડાવો લાગે એવું.
ના ના ખવડાવશું એમ તો રોટલા કરીએ
તો હાલ તો કીધું કે રોટલા નાય નહીં.
એટલે વાત આ તો એમ એક વાત.
હા હા, તો મેલો ચા તો મેલો.
હા
હું અહીં બેહું હો?
આ બે તમે તા ગોદડું લાવો.
ના ના.
ચા મેલી દે આજે એક લે આ હરકતું ચમ નહીં?
અલ્યા બાટલો પતી ગયો હો. એક તો આ હગો બધો ના અને આયા ઘેર પેલા મારા પાથરી દીધો ખાટલો અને થઈ ગયો ગેસ નો બાટલો. તો હવે કરવું હું? હવે એક તો ચૂલો હળગે તો સારું હોય ચોમાહાનો. અલ્યા તારી આ ડોશી ગેસ નો બાટલો ભારી જઈએ ને તે લાકડો લાઈન મેલતી નહીં ચોમાહાનો. હવે ગેસ નો બાટલો ખાલી થઈ ગયો અને કે લાકડો એને હવે કરવું હું? મહેમાનને કીધું છે કે ચા મેલું, પણ હવે ચા મેલું છે જા. એક કામ કરવા દે, ગફુરભાઈ ઘેર જવા દે, લાકડો ઉછીનો લેતા જઈએ ઘરે. અલે હાગા આવું દૂધ લેવા જાવ, દૂધ નહીં પતી ગયું.
ખરેખર લીલા સમ થઈ.
હા ગફુરભાઈ બરવાનું આખું.
હો બને તું હું કરવા બરું
હા આ તો વાગો મારી લાકડો ભેગો કરીને મેલ્યા એટલે.
એટલે કોઈ બરવા નહીં કર્યો. આ ચોમામાં હરગાવા હું જોવે તાર
હા એટલે બરોબર તમને ખબર હશે પેલા કે મારે હગો આવવાના એટલે લાકડો ચીરીને મેલો નહીં.
તું હાનો હગો મારો જા.
એટલે આપણો હિયારો હગો, હિયારો હગો આપણો.
હા તે હું કરું હું હિયારા હગાન તોય આબાર નહીં યાર, કારણ કે ચોમાનું નવરાઈએ નહીં, પૈસા નહીં, બીજું કોઈ નહીં.
પેલા હગા આયા. હા એટલે આબુ નહીં તમારો ચાલશે. તમે તારે તો હું મહેમાન ગતિ કરાવી દે હો ને. હવે હા હું મહેમાન ગતિ કરાવી દે.
ચાલશે નહીં કરાવું કોમ શું કરો
આ લાકડો લઈ જાઉં.
એટલે તમારે તો ભરવું હાલ યાર.
એટલે બરવન નહીં કપૂરબા, પેલા હગો આયા ને તે મારા ઘેર ગેસ નો બાટલો પતી ગયો.
તાન
તે પેલા લાલાજી આપડે
કોણ આવ્યું તો હું કરું?
ચા મેલવા બે હારે. હા
ચા મેલવા બે હારે હગાન હાર મૂર્ખા શરમ નહીં આવતી તને યાર.
એમ નહીં, એમ નહીં, ચા મેલ્યો મુએ પણ ગેસ નો બાટલો પતી ગયો નહીં ને.
હા તો ચા મેલો તો હું આવું યાર પીવા. હા વાંધો નહીં આવું.
વાત તો વાપરો પણ હું કહું ચા મેલે હમીએ પણ ગેસ નો બાટલો પતી ગયો બરોબર.
હા
એટલે ઈયન બાઈન બેહારી રાખ્યા.
તે ચૂલા ઉપર મેલજો, એમાં હું ગેસ બાટલો થઈ ગયો.
આ એટલે ચૂલા ઉપર જ મેલવાનો આપડે. પણ એમાં કેવું થયું ખબર, લાકડો પતી ગયો એટલે ઓહી લઈ જાઉં થોડો અને ચા મેલીને હગાન પાઉ.
હા
બીજું હું ચા મેલીને હગાન પાઉ, લાકડો પતી ગયો.
હા શું કીધું તમે? અને લાકડો પતી ગયો.
ઓહો એટલે
ખરેખર આખો ઉનાળો હોય ને ડોસીને બે હે ને ખરેખર એવો તાપ પડતો હતો ને તો બે કપામ તાર્યું કરું એક વાગતાનું અને ડોસીને બે જઈએ અને ખોફ ખોફ કરજે.
ઓહો એ તો અમને ખબર હે પેલા
તારા આટલો લાકડો ભેગો કર્યો પરવાની.
એટલે આપડા કોકની વારો મેં ભાગતા હતા તમે, અમે જોયા હતા.
હા જોયા તા ને તમે શું બોલ્યા હતા ખબર કે આ ગફુરભાઈ તો આટલો બધો ભેગો કર્યા તે ડોસીન બેન બરવાનું, એટલે અમે બરવા ભેગો કર્યા બરોબર, તમારા માટે નહીં.
ઓહો ઓહો હા હા એ તો હા એટલે પેલા હગો આયા ને ચા મેલીને પાવ એટલે એટલે
એટલે હગો મારા ઘેર આયા
એટલે હગત પણ આપડે બધા નિયારા કે.
હા, એટલે મારા ઘરે આવશે ને એટલે હું ચા અસલ મૂકે અને પીવરાય હગાન, બરોબર? જાઓ.
હા, એટલે હું ચા પીવડાય ને પછી મેકલું ચા પીવો, બરોબર?
ના ના, પેલા તમે ચા પી દો અને હું આવું, તમે તાર રોમ રોમ કરવા ચા પીવો મારે.
એટલે પણ ચા એમની ના પીવાય કે હોય લાકડો લઈ જાવ તાન ચા મેલું કઈ લાકડો જ નહીં આપું છો
ના, લાકડો નહીં મળે, એ વાત ખોટી હો તમારી, કારણ કે આ હવાય હજુ
ગફુરભા. એ તો વાંધો નહીં, હું ફૂંકી ફૂંકી હરગાય.
ફરક છે જ નહીં. પેલી વાત તો લીલો હ પડ્યો પણ ઘરમાં પડ્યો.
ચમ ના હરગ? લાવો તો મારા લઈ જાવ. હા, ઘરમાં પડ્યો.
એટલે એ નહીં લઈ જવાનો યાર.
અલે હું કો લઈ જાઉં હું? અરે હરગા નહીં.
એટલે હો વાતની એક વાત પેલા તો કે તમને લાકડો મળશે નહીં જો.
હા, એટલે હું કહું વાપરો કે લાકડો ને મને ઉછી ના આલો, હું તમને બે દાડા છે પાછો આવી જાય.
એટલે તમે ચોઈ લાવશો બે દાડા ચેર?
એટલે આ કોરું કાઢ્યું તો હું લઈ આવ્યો જઈશ તમને.
ના ભાઈ ના, અરે કોરું ના કાઢે હવે. હવે આ તો ચાલુ જ રહેવાનું.
એટલે જો આજ તો આખો દાડો આવ્યો નહીં વરસાદ,
હવારે તો આવ્યો તો આવ્યો તો ખરો ને.
એટલે એ તો થોડો જ આવ્યો હતો, આવ્યો તો. એટલે હું ને મહેમાન જાય કે નહીં પછી કાલ સવારે સવાર પર જ નહીં કાલ, એટલે જાય યાત્રા પારો લેવા, એટલે એમાં લાઈન તમને પાછો આવી જાય.
હા હા, એટલે આખો ઉનાળો તમે શું કરતા હતા તાન?
ઉનાળો તો તાપ.
એટલે આ કોકના વિવાહ નહીં, આ મોઢા ખાવા પહોંચી ગયા, આ કોકના વિવાહ ને મોઢા ખાવા પહોંચી ગયા.
એટલે
તારે હેધરો કાપ્યો હોય તો અત્યારે વારવા ના થોત.
એટલે ગફુરભા એ તો કોઈ મોહનથાળ ખાવા નતા જતા, એ હાજરી હાલવા જતા હતા, એટલે હાજરી હાલવી પડે કેમ
હાજરી હાલવા નહીં, એક ટાઈમ નું વધુ મત તમે ખાવા જતા હતા પેલી.
એ તો કોઈક વ્યવહારમાં બેઠા હોય ને ત્યાં ખબર પડે. લે એ તો.
તમે જજે જજો કોમ કરવા દે કોકનું.
અલે આ ગફુરભા
આ તમે આય ડૂસી ઉપર
પાત્રો પાત્રો લઈ જાઉં હો.
એ કહેતું નહીં, મને કીધું જ ખરું ને યાર.
અલ્યા સમજો કે હવે મેં આમાં ઘેર બાંધી બેસી રહ્યા.
યાર શરમનો દુરુપયોગ થાય એમ. હા, હું કોઈનું સમજતો નહીં. ડોશી એમ કે ને કે એક રોટલો વધારે કરવાનો, પેલા બાજુવાળા કીધું તો એમ કહું કે જા એ હેથરો લઈએ અને પછી બનાય.
એ બર તને હાથમાં ભેગા કર્યો તે નહીં લેવા.
ખરેખર હેથરો લીધા ત્રણ દાડા તપાસશું ત્યાં તો ફરક છે.
ખરેખર ઓન શરમ આવતી નહીં, ના પાડતા. મારે એક તો હગો આયા ને મેં ચા મેલો એ તો બરોબર બધાના હગો, મારા એકલા ના હગો તો હું કરે લ્યો. ના એ પાડતા નહીં યાર, યાત્રાની ના પાડી દીધી લ્યો. કોઈ વાંધો નહીં, મને તો જેના પણ ઘેર જવા દે. સરપંચે પેલો રસ્તો હમો કરાય એવો આય હમો કરાવી દીધો હોય તો ભેગા ભેગું આય હમો ના થઈ જતે હેડવાય તો જેટલો ગારો છે હો. જેના બા, ઓ જેના બા, એ જેના ભાઈ
એટલે ચોમાસાનું કોણ બોલો? લે પોપટલાલ, ખાસ ખોટું ચોમાસામાં ધોતી ફાટી જાય ને તો તોય પૈસા લાવશો તો મંદી ચાલે ને તમારે.
બરોબર, પણ આ ઢોકેલું રાખ્યું ખુલ્લું રાખતા કોક ના આવતા ફાવે.
ખુલ્લું ના રાખે પેલા કૂતરો રે ને ચોમાના ગરમ ચોક બેહીને આવે ને ઘર હુહા નીકળી જાય તે આખું ઘર બગાડાઈ રહ્યું દોડીને.
હા એ તો વાત સાચી છે. જેના બા તમારે ઘેર ચા મેલેલો પડ્યો?
હવ ચા મેલેલો નહીં પડે પણ પીવો હોય તમારે હું મેલ દઉં એમાં હું
ના ના, આ તો મેલેલો પડ્યો હોય તો
તો મેલેલો હું કામ હતું?
નહીં પડ્યો?
ના, મેલેલો તો નહીં પડ્યો. તમારે પીવો?
મારે ઘેર મેલવાનો એટલે યાર પીવો હોય તને.
લે હવે ઉકળાટ થઈ ગયો.
ના ના, જો મેલવાનો હ.
હજુ મેલવાનો?
હોવ.
તે હજુ મેલવાનો ચા નું છે કેવાય પીવા આજે આયા નહીં.
એટલે લાકડો પડ્યો એટલે આવો ને થોડો લઈ જાઉં.
લાકડાની વાત કરશો નહીં યાર. આખો પારો લાવ્યો તો ને તો ડોશી શીખે શું કર્યું તે આખો પારો એમને એમ બહાર નાખે ને હવે ચાર યાત્રો આવા ગણી પડ્યો હોય તે આખો ચોમા પણ આખું ચોમાવું ચલાવવાનું એ ચાર યાત્રા તો આખું ચોમાવું ચલાવવાનું બાપા ચો વેણવા જવું ચોમાવાનું એક તો પલળી ગયો હોય.
ના, પણ મારે તો બે બે જ જોવા, બે જ. જરાબા, હું કહું પેલા હાગો આયા આપડા.
હા કિયા હાગો?
પેલા નહીં હિયારા હાગો, પેલા પેલા લાલાજી, લાલાજી.
એ તો હવે આયા તો તમારે ઘેર બિહારો તો વાંધો નહીં. હા હો લાલાજી તો હમણાં હવાએ ચા પીવા લેતા આવજો. બીજું કહું હું.
પણ હું કહું, મેં મારા ઘેર બિહારા તો ખરા કીધું એ ખરા કે બે ચા મેલું, પણ ગેસનો બાટલો પતી ગયો.
હા હા ચા મેલ તો મેલ દેવાય એમાં હું તેમાં હું કરું ગેસ નો બાટલો ભરાવા જવો?
ના ના, બાટલો ભરા નહીં જવું. એટલે હું ને ચૂલા ગયો, બરોબર? તો ચૂલાય લાકડો નતો એટલે
હા ચૂલે લાખો નતો એટલે લાખો લેવા એમ
ઓવે, એટલે ઉછીનો આલો, હું કાલ ભારો લાવું ને એટલે એમાં આલ દે પાછો.
ડોશીનો બાથરૂમમાં જઈને નાવો ને તો નહીં આવે, બાકી યાત્રા નહીં મળે તમને.
એટલે ચેના મેં અમને કીધું કે ચા મેલીને પઉ, પણ હવે લાકડો નહીં, હવે ચેતા પઉ કયો ચા મેલું.
હા એ તો તમારે જોવાનું, તમારા ઘેર મહેમાન આયા હતા તમારે જોવાનું ચીટલા ચા પાવો તો
હા, પણ બે કટકા આલો એટલે બે કટકા તો ચા ઉકળી જા.
બે કટકા નહીં મેં આટલું સોતું નહીં મને લાગે ચોમાનું કોઈને યાત્રું કે લાકડું હું કશું હાલતો નહીં કશું
અરે ચેનાભાઈ યાર, હું આવું કરો,
એવું કરવું યાત્રું નહીં મળે.
બે કટકા હું થઈ જાય તમારું?
લાકડાની વેલ્યુ તમને ખબર નહીં હોય તો ખરા ટાઈમે ખબર પડે કે લાકડું બાળવામાં કોમ આવે ખવડાવવામાં કોમ આવે.
એ તો બરોબર.
એમને એમ નહીં હરકતા તો ઉનાળામાં ધોળવું પડે તાણે ચોમામાં કોમ આવે.
એટલે ઉનાળામાં તો તમે તોતા હતા, મને ખબર બરોબર.
એ વખત તમે કહેતા હતા મજૂરી કરી કરી મરી જાઓ તમારી જિંદગી અમને આમ જાય એમ નતા કહેતા તમે? હવે ખબર પડી લાકડાની વેલ્યુ હોય.
એ તો બરોબર, પણ હવે બે લાકડો આલ્યો તો સારું હતું.
એક લાકડું નહીં મળે, સોતું નહીં મળે, પૈસા તમારે જવું જ જો નકરાવા દો.
ચેનાબા, હું કહું, તમે હાલવા લાકડો નહીં હાલવો?
હા હા નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા. ત્રીજી પેન નહીં 17 પે કીધું ને
એટલે એ હાગો મારા એકલાના નહીં, બધાના હિયારા હાગો.
એવું હતું બધાના હાગત છે ને મને ખબર હે તો બધાના નહીં હાલો.
હા, એટલે હાલવો જ નહીં હાલવો?
17 ફેરે નહીં હાલું ને 28 ફેરે નહીં હાલવું. યાત્રો મારા ઘરનું લાકડું તમારા ઘેર નહીં આવ, મફત નહીં આવતું.
ચેનાબા, એક વાત કહું, છેલ્લી વાર કહું, લાકડો હાલવો કે નહીં હાલવો?
હા છેલ્લી વાર નહીં પહેલી વાર નહીં હાલવા એટલે
આ તારો લાકડો એટલે નહીં લેવો, નહીં લેવો તારો લાકડો વળી.
કાલ મોટા પતરા પર રી કાઢા ગંજા પેલા હગા પર રી કાઢ, બે લાકડે બેડા મેલ છે કાઢી કાઢી જા અને ચા બને એટલે કહેજે હું આવું.
પી ચા પીવો જો કાંઈ રે.
હા, મારું jay goga official palej. હા હા, મારું જીજે ટુ મેહોણા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.